આ એટલું જુદું છે. આ એક ઢાંકણું, બરાબર? આ ઢાંકણું એક, આ આ માથે ઢાંકણું. આ રોડ હું હરવો કાઢે અને પિસ્ટન આમાં ઉપરથી ઉપાડે ને લઈ લેવાનું. આ આ આ બારી એની માટે છે. પછી આમાં છે ને, આમાં પંપનું કામ, હા, એની આ કેમસાપ છે ને, આ જ આવે સકર. બે જ સકર હોય આમાં, ત્રણ સકર ન હોય આમાં, બે જ સકર. એ ઓઇલનો પ્રેશર છે કાંટો. ઠીક, આ તારો દોરો હતો, આ પ્રેશર કાંટો, આ ઓઇલ. પછી આની અંદર છે ને, આ આ પંપની ઠોકર વચમાં હોય અને એક બાજુ અને એક બાજુ, એટલે એવડી ઢૂંઢકી છે, સાફટી ન હોય. ખાલી આ સકર હોય, આ તા સકર હોય અને આ હાંભો શેડો અડે જાય, જરાક જ હોય. અને એને ખોલવું હોય ને તો આ બે બોલમાં કેમ સાપ ફીટ હોય. જો આમાં, જો આ બે બોલ, એ બે બોલ ખોલેલે ને એટલે કેમ સાપ પરબારી જ- આ બે બોલ કાઢેલે એટલે કેમ સાપ સીધી ઉપડે જ લેવાની, પરબારી સીધી ઉપડે જાય.
ઓલા બે ઉપર ઉપર
આમ બી ઓલામાં ફિટિંગ ન હોય. પછી ત્યાંથી આથી વાલના હરિયા હોય આમાં અંદર, અને અંદર આ વાલના હરિયા હોય, એ હરિયામાં આ કમ્પ્રેશનનો ઘોડો,
મારી પર. હમ
બરાબર? આ બંધ કરવાનું, આ બંધ કરવાનું, આ કમ્પ્રેશનનો ઘોડો. આ બે જ વસ્તુ આમાં બહાર હોય, બરાબર? આનો આ એર હોય, એર વાળો, પણ હવા એ બોડીની અંદરથી જ લે. આ હેઠ આવી જ રીતે હેઠ ડાબલો, ત્યાં એક્ઝોસ્ટ વાળો, એ બધું ફિટિંગ જ હોય હાવ.
દેખાય દેખાય ને.
પછી એ ઈ દેખાય. અને જો હવાનું છે ને, આ બાજુ આવતો રહેતો, હું આથી ફેરીને તમને દેખાડે હવા બોડીમાંથી કાં ગઈ. જો આ રહી, આ હવાની બોડીમાં આ રહી,
હમ
આથી હવા લે. એ રેતી ગમે એવી હોય, આમાં આથી અંદર રેતી જાય નહીં, બરાબર?
જાય.
બાકી આખી જો એ આની આની હાલો હાલો મારે એની સિસ્ટમમાં ઈ આખી એક જુદી પ્રકારની આવે. અને હરિયાની છે ને આટજો હરિયો અહીં આવે, ત્યાં સપલું હોય. એ સપલું આ એક જોશને છે અહીં તાણે, એટલે આથી આથી પાછી આ સુધી આડી સાપટી હોય. એ એટલા વાલને ને ઉપલા વાલને બે સાપટી હોય. એ સાપટીનુંથી વાલ ઉપડે
ઉપડે.
બે, અને એના એ હરિયા હોય આડા.
આખું ખાલી ઘોડો ને બંધ કરવાનો ઘોડો, બે બે.
બે જ વસ્તુ. આણે માથે ગાદલું નાખે ને તો હુવાઈ જાય, એટલે તું કઈ નહીં. એ જે રેતીમાં તને બતાવે ને, કારણ કે આણે માથે ઢગ રેતી ને સડે ગઈ પાવડા નથી રેતી કે જરાક આ હેન્ડલ મારે એવી જગ્યા કરે ને ખેવે નાખે એટલે રેતી થતી રહે, રેતી હોય.
સમજો, આ બધાની સિસ્ટમ છે ને, એ એ સિસ્ટમના આવે હજે. અને આ છે ને, હું આ આ બોર્ડમાં લખેલ જ છે ચોખ્ખું.
સાફ તો કર્યું ને.
હજી એ છે ચોખ્ખો બોર્ડ, ચોખ્ખો દેખાય. જા, આ બોર્ડમાં લખેલ છે વાસલ કેદોનું છે, તારીખું બધું છે. દેખાય એમાં અક્ષર? આ જો એમાં દેખાય, દેખાય ને?
હમ
આનાથી મને જ નથી હોતા. આમાં આ ફોટામાં દેખાય અક્ષર બધા. જો, ફોલ્ક સ્ટોન, બનાવટ કઈ છે, કઈ સાલ છે, તારીખ એ રહી બાર કયા મહિનાની તારીખ છે, દેખાય એમાં?
ફોટો પાડ લે. જ્યાં અક્ષર છે ને પાછા સહાય ગયું.
ચશ્મા નથી નકર સુધી. જો આ તારીખ છે લગભગ. આ તમને હું છે આમાં
અને વાહે પાછું કંઈક ભૂ ગયું.
આરપીએમ આઠસો છે.
બીએચપી હોળ હે.
હા,
ઓઇલ પ્રેશર.
હા,
બીએચપી હોળ અને આરપીએમ આઠસો.
આરપીએમ આઠસો આઠસો બે મીંડા.
સડસઠમાં બનેલ છે એટલે ચોવીસ વર્ષ. હા.
હા.